તાપી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. છેલ્લા ચોવીસ કલાકથી સાર્વત્રિક વરસાદનો માહોલ છે. વ્યારા, સોનગઢ, ડોલવણ, વાલોડ, નિઝર, ઉચ્છલ તાલુકામાં વરસાદ છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ વાલોદમાં છે. વાલોદ તાલુકામાં પાંચ ઇંચથી વધારે વરસાદ નોંધાયો. અવિરત વરસાદને પગલે ગ્રામ્ય વિસ્તારોમાં ફરી પાણી ફરી વળ્યા છે. લો લેવલ પુલો પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર માટે બંધ કરાયા. તો વરસાદી માહોલ વચ્ચે ગ્રામ્ય વિસ્તારના ચાળીસ જેટલા રસ્તાઓ તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા. પૂર્ણા, અંબિકા, ઝાંખરી, મીંઢોળા અને ઓલણ નદીઓમાં પણ પૂરથી ભરપૂર પાણીની આવક થઈ છે. તો આજ મુદ્દા પર વાતચીત કરીએ, સંવાદદાતા ઋતુલ પંચાલ લાઈવ જોડાઈ ગયા છે. ઋતુલ, જે પ્રકારે અત્યારે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ છે, અવિરત વરસાદને કારણે તાપીમાં કેવી પરિસ્થિતિ છે અને કયા વિસ્તારો ખાસ પ્રભાવિત થયા છે, લોકોની મુશ્કેલી કેવી છે ત્યાં?
જી, ચોક્કસથી સમજીની હાલમાં જે પ્રમાણે હવામાન વિભાગની આગાહી બાદ નિરંતર જે વરસાદ પડી રહ્યો છે તાપી જિલ્લા અને ડાંગ જિલ્લામાં, જેને લઈને ડાંગ જિલ્લાનું જેટલું પણ જે પાણી હોય છે વરસાદનું, તે તમામ સમગ્ર પાણી જે છે તે તાપી જિલ્લામાંથી જ પસાર થાય છે. જેમાં અંબિકા, પૂર્ણા અને જે ઝાંખરી નદી જે છે, નદી નાળાઓ જે છે જેની અંદર બધું જ પાણી જે છે હાલ ડાંગ જિલ્લામાંથી આવી રહ્યું છે. સાથે વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ જે વરસાદ જે છે વાલોડ તાલુકામાં પડ્યો છે, જેને કારણે ત્યાંથી પસાર થતી વાલ્મીકી નદીમાં નવા નીરની આવક થઈ છે. અને વાત કરવામાં આવે તો આને લઈને જે નદી નાળાઓ જે છે ભરાઈ જવાના કારણે લો લેવલ જેટલા પણ બ્રિજો છે, હાલ અત્યાર સુધીમાં પંદર જેટલા બ્રિજો બંધ છે, જેને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. વાત કરવામાં આવે તો હજુ પણ હવામાન વિભાગની આગાહી બાદ પણ વધારે વરસાદ વરસી શકે છે એવી સંભાવના છે અને ગત વર્ષની તુલનામાં આ વર્ષે વરસાદ સારો રહ્યો છે. જી સંજીવ.
જાણકારી બદલ ઋતુલ ધન્યવાદ.